ગૌમાતાના મૃત્યુ અંગે માલધારી સમાજ છેલ્લા ઘણા સમયથી આંદોલન અને ધરણા કરી રહ્યો છે. ત્યારે Amdavad ના દાણીલીમડા ખાતે આવેલ ઢોરવાડા ખાતે માલધારી સમાજની બહેનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમની માંગણી છે કે ઢોરવાડામાં પૂરેલી ગાયોને મુક્ત કરવામાં આવે, કારણ કે પકડાયેલી ગાયોના વાછરડા ધાવણ નથી લઈ શકતા, જેના કારણે વાછરડાની હાલત પણ ખરાબ થઈ રહી છે અને જો ગાયોને છોડવામાં નહીં આવે તો આગામી ચૂંટણીમાં ભાજપ સરકારને વોટ નહીં આપવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
અમે ગાયો માટે કરીએ છીએ બેન. ગાય અમારી માતા છે. અમારે ગાય ઉપર અમારો ગુજારો ચાલતો હતો, બરોબર? આજે ગાયોને અંદર લઈ જઈને પૂરી નાખી છે. અમારા વાછરડા ભૂખ્યા મરે છે. તો તમારા મા બાપને જેલમાં પૂરે તો છોકરા છોડાવવા આવે કે ના આવે? તો ગાય અમારી માતા છે, એટલે અમે ગાયને છોડાવવા આવ્યા છીએ.
તો આજ અમને ન્યાય આલવાનો તમારે
મહેરબાની કરીને હાથ જોડીએ છીએ, અમારી ગાયોને છોડી મૂકો. કેમ નહીં છોડતા? આજે માણસો બહાર બધું ફરે છે, એમનો વિરોધ નથી કરતા. તમે તેત્રીસ કરોડ દેવ માટે ગાયનો વિરોધ કરો છો.
કરો છો પડે છે ગાયના સોનની
ગાયના જરણની જરૂર પડે છે. માણસ મરી જાય ને તો માણસનો ચોકો કરવા ગાયની જરૂર પડે છે. અને મોદી સાહેબને ગાયના છાણની જરૂર પડશે, ચોકો કરવા જરૂર પડશે. અને વોટ વોટ અમને જો અમારી ગાયો ઘેર નહીં આવે તો અમે કોઈ રબારી સમાજ વોટ નહીં આપીએ.
અને હા, તો આવો અમે
રખડતી નથી, અમે બાંધી રાખશું, અમે સલામત રાખશું અમારે, પણ અમને મોકો આપો ને તમે.
આવો અમે બાકી આપો, પણ અમને મોકો આપો, અમને લાયસન્સ આપો, અમને એક લાયસન્સ આપો.
અમે અમારી ગાયો અમારા ઘરે બાંધી રાખશું. આજે અમારા વાછરડા ભૂખ્યા મરે છે, એ જોવા આયા સાહેબ?
પણ અમે ધંધા ઉપર બેઠા
તમે જોવા આયા? કોઈ સાહેબ જોવા આયા કે વાછરડા શું ઘરે? અને અમારી બાંધેલી ગાયો તમે લોકો લઈ ગયા છો. હે
લાયસન્સ આપો.
કૃષ્ણ ભગવાન પણ આઠમના દિવસે ગાયો છોડી મૂકે છે, ભગવાન પણ અમને સાથ આપે છે, તો કેમ સરકાર અમને સાથ નથી આપતી? તો એ ગાયો ગાયો મરી ગઈ છે, સરકારે મારી નાખી, અમે તો નથી મારી ને કે અમે તો એમનું પોષણ કરતા હતા.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.